પ્રાચીન સમયની વાત છે. ચંદ્રનગર નામનું એક સુંદર ગામ હતું. ત્યાં રામુ નામનો એક મહેનતુ અને પ્રમાણિક કઠિયારો રહેતો હતો. તે ભલે ગરીબ હતો, પણ એના જીવનથી સંતુષ્ટ હતો. એના પરિવારમાં એની પત્ની સુમન અને બે બાળકો હતા. રામુ શેઠ લાલચંદ માટે લાકડા કાપવાનું કામ કરતો અને એનાથી જે પૈસા મળતા એમાંથી ઘર ચલાવતો. એક દિવસ રામુ કામ ઉપર જવા નીકળતો હતો ત્યારે સુમને એને રોક્યો, આજે મોડું થઈ ગયું છે, બાળકોને શાળાએ મૂકી આવજો અને હા, મોનુ બે દિવસથી સ્કૂલ ફી માંગે છે, તે ભરવાની છે. રામુ ચિંતિત થઈ ગયો. હું પૈસા ક્યાંથી લાવું? આટલા ઓછા પગારમાં ઘર ચલાવવું પણ મુશ્કેલ છે, તો બાળકોની ફી કેવી રીતે ભરીશ? તમારે શેઠ લાલચંદને પગાર વધારવાનું કહેવું જોઈએ. ખર્ચો દિવસે ને દિવસે વધે છે. શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. બાળકોનું ભણતર અને ઘર ખર્ચ કેવી રીતે પૂરા કરશું? રામુએ જવાબ આપ્યો કે ઠીક છે, આજે હું શેઠજી સાથે પગાર વધારા વિશે વાત કરીશ. આટલું કહીને રામુ કામ ઉપર નીકળી ગયો. કામ ઉપર પહોંચીને રામુએ જોયું કે બીજા કઠિયારાઓ પણ શેઠ લાલચંદની ફરિયાદ કરી રહ્યા હતા. હરિ નામનો એક કઠિયારો એમ બોલ્યો કે આ લાલચંદ શેઠ ક્યારેય પૂરા પૈસા આપતા નથી. ગયા વખતે તેણે મારા એક હજારના પગારમાંથી અડધા કાપી લીધા અને કહ્યું કે મેં ઉધાર લીધેલા સો રૂપિયાનું વ્યાજ વધીને પાંચસો રૂપિયા થઈ ગયું છે. બીજા એકે કહ્યું, હા, આ શેઠ લાલચંદ ખૂબ જ લોભી છે, કામ બમણું કરાવે છે અને પૈસા ઓછા આપે છે. રામુ પણ મનોમન ચિંતિત હતો. મહિનો પૂરો થતા બધા કઠિયારા શેઠ લાલચંદ પાસે પગાર લેવા ગયા. શેઠ લાલચંદે તેમને બે દિવસ પછી આવવાનું કહ્યું, કારણ કે માલ વેચાયો નહોતો. નિરાશ થઈને બધા ઘરે પાછા ફર્યા. રામુ ઘરે પહોંચ્યો એટલે સુમને પૂછ્યું, શું થયું? કેટલો પગાર મળ્યો? રામુએ કહ્યું, હજુ મળ્યો નથી, શેઠજીએ બે દિવસ પછી આવવાનું કહ્યું છે. સુમન ગુસ્સે થઈ ગઈ. બે દિવસ? તમને ખબર છે કે બાળકોની ફી ભરવાની છે. આજે એમના શિક્ષકે કહ્યું છે કે જો કાલે ફી નહીં ભરાય તો એમને શાળાએ નહીં આવવા દે. રામુએ સુમનને શાંત કરતા કહ્યું, હવે રાહ જોવા સિવાય કોઈ રસ્તો નથી.
બે દિવસ પછી શેઠ લાલચંદે બધાને પગાર આપ્યો. હરીને ત્રણ હજારના બદલે ફક્ત બે હજાર મળ્યા. શેઠે બહાનું બનાવ્યું કે તેણે દરરોજ એક કલાક આરામ કર્યો હતો. રામુને પણ ત્રણ હજારના બદલે બે હજાર જ મળ્યા. શેઠે કહ્યું કે લાકડાના ભાવ ઘટી ગયા છે. બધા કઠિયારા નિરાશ થઈ ગયા. હરીએ કહ્યું, આ શેઠ લાલચંદ અપ્રામાણિક છે. એ પૈસા પોતાની પાસે રાખી લે છે અને બાના બતાવે છે. રામુએ કહ્યું, ના હરી, આવું ન બોલ, તે આપણો પાલનહાર છે. પણ બધા જાણતા હતા કે આ બે હજારમાં ઘર ચલાવવું કેટલું મુશ્કેલ હતું. એમને લાકડા કાપવા સિવાય બીજું કોઈ કામ આવડતું નહોતું અને બીજું કામ શરૂ કરવા પૈસા પણ નહોતા. રામુ ઘરે આવ્યો. સુમને પૂછ્યું, કેટલો પગાર મળ્યો? રામુએ કહ્યું, ફક્ત બે હજાર. સુમન નિરાશ થઈ ગઈ. ફક્ત બે હજાર? આનાથી ઘર કેવી રીતે ચાલશે? બાળકોની ફીજ પાંચસો રૂપિયા છે, બાકીના પંદરસો રૂપિયામાં શું થશે? રામુએ કહ્યું, શું કરું? શેઠજીએ ના પાડી દીધી. હું વિચારી રહ્યો છું કે લાકડા કાપ્યા પછી બીજે ક્યાંક કામ શોધું. બીજા દિવસે રામુ શેઠ લાલચંદના ઘરે કામ કર્યા પછી કામની શોધમાં નીકળ્યો. તે આખા ગામમાં ફર્યો, દુકાનોમાં ગયો, પણ ક્યાંય કામ ન મળ્યું. થાકીને તે પાછો ફરી રહ્યો હતો ત્યારે અચાનક ભેંસોનું એક ટોળું એની તરફ દોડતું આવ્યું. રામુ ડરી ગયો અને નજીકની એક ગુફામાં છુપાઈ ગયો. ભેંસોનું ટોળું પસાર થઈ ગયા પછી રામુએ રાહતનો શ્વાસ લીધો. તેણે આસપાસ જોયું ત્યારે એની નજર ગુફામાં પડેલી એક ટોપલી ઉપર પડી. આ કેવા પ્રકારની ગુફા છે અને આ ટોપલી અહીં કેમ પડી છે? હું એને ઘરે લઈ જાઉં, કામ લાગશે. જેવો રામુ ટોપલીને અડક્યો કે તરત જ ગુફામાંથી અવાજ આવ્યો કે રોકાઈ જા, એને અડકવાનો પ્રયત્ન ન કર. રામુ ડરીને પાછળ હટ્યો. તે જ ક્ષણે એક જીન પ્રગટ થયો અને બોલ્યો, તું કોણ છે અને મારી ગુફામાં શું કરે છે? રામુએ માફી માંગી અને બધી વાત કરી. જીને કહ્યું કે રામુ, તારે ડરવાની જરૂર નથી. હું તારા વિશે બધું જ જાણું છું. હું જીન છું અને ઘણા વર્ષોથી આ ગુફાનું રક્ષણ કરું છું. આ ગુફામાં ફક્ત શુદ્ધ મનવાળી વ્યક્તિ જ પ્રવેશી શકે છે. તું એક સારો માણસ છે એટલે જ તું અહીં આવી શક્યો અને આ ટોપલીને અડી શક્યો. હવે આ ટોપલી તારી છે. રામુએ આશ્ચર્યથી પૂછ્યું, આ ટોપલી પણ મારે નથી જોતી. જીને કહ્યું, ના રામુ, આ કોઈ સામાન્ય ટોપલી નથી, આ એક જાદુઈ ટોપલી છે. રામુ ઉત્સાહિત થઈ ગયો. જાદુઈ ટોપલી? શું આ એ જ જાદુઈ ટોપલી છે જેના વિશે અમારા દાદી વાર્તાઓ કહેતી હતી કે તે બધી ઈચ્છાઓ પૂરી કરે છે? જીને હકારમાં જવાબ આપ્યો, હા રામુ, આ એ જ જાદુઈ ટોપલી છે. હવે તું આ ટોપલીનો માલિક છે. તું એનો ઉપયોગ કરીને તારી સ્થિતિ સુધારી શકે છે. પણ એક વાત યાદ રાખજે, આ ટોપલીમાં તું જે પણ વસ્તુ એકવાર મૂકીશ તે જ વસ્તુ વારંવાર મૂકી શકીશ. બીજી કોઈ વસ્તુ મૂકીશ તો તારે પરિણામ ભોગવવા પડશે. લોભી થયા વિના જરૂરિયાત મુજબ જ એનો ઉપયોગ કરજે. રામુ ટોપલી લઈને ઘરે આવ્યો અને સુમનને બધી વાત કરી. સુમન આશ્ચર્યચકિત થઈ ગઈ અને બોલી, આપણે આ ટોપલીમાં એવી વસ્તુ મૂકવી પડશે જેની આપણને સૌથી વધુ જરૂર છે, બરાબર? રામુએ થોડો વિચાર કર્યો. પછી એને યાદ આવ્યું કે એકવાર એને જંગલમાંથી ચંદનનું લાકડું મળ્યું હતું અને તેણે સુમનને રાખવા આપ્યું હતું. સુમન, યાદ છે મેં તને એક દિવસ ચંદનનું લાકડું આપ્યું હતું? હા, આપ્યું હતું. એ લાવ, આપણે તે ચંદન આ ટોપલીમાં મૂકશું અને એનાથી આપણો પોતાનો વ્યવસાય શરૂ કરશું. સુમન ચંદનનું લાકડું લાવી અને ટોપલીમાં મૂક્યું. જેવું તે મૂક્યું એટલે ટોપલીમાં ઘણી બધી ચંદનની લાકડીઓ દેખાણી. ઓ, આ તો ચમત્કાર છે! જુઓ કેટલી બધી ચંદનની લાકડીઓ છે. જો આપણે આ વેચીશું તો ઘણા પૈસા મળશે. બીજા દિવસે રામુ શેઠ લાલચંદના ઘરે કામ ઉપર જવાના બદલે ચંદનની લાકડીઓ વેચવા બજારમાં ગયો. તેણે ચંદનની લાકડીઓ ખૂબ જ ઓછા ભાવે વેચી, જેના કારણે સામાન્ય લોકો અને મોટા વેપારીઓ પણ એની પાસેથી ખરીદી કરવા લાગ્યા. રામુને લાકડીઓ વેચીને ઘણા બધા પૈસા મળ્યા. રામુ ઘરે આવ્યો અને સુમનને પૈસા બતાવ્યા. સુમન, જો મને તે લાકડીઓ વેચીને ઘણા બધા પૈસા મળ્યા છે, આમાંથી થોડાક પૈસા લે, કાલે મોનુની સ્કૂલ ફી ભરી દેજે. સુમને પૂછ્યું, હવે તમારી પાસે આ જાદુઈ ટોપલી છે તો તમારે શેઠ લાલચંદ માટે કામ કરવાની શું જરૂર છે? રામુએ કહ્યું, હા સુમન, હું શેઠ લાલચંદ માટે કામ નહીં કરું. એના બદલે હું ત્યાં કામ કરતા બીજા કઠિયારાઓને આ ખુશ ખબર આપીશ, કારણ કે તેમને પણ લાલચંદ શેઠ ખૂબ જ પરેશાન કરતા હતા. જો મને ફાયદો થયો છે તો હું બધાનું ભલું કેમ ન કરું? તેઓ બધા પ્રમાણિક અને મહેનતુ છે, પણ લાલચંદે તેમને ક્યારેય એમની મહેનતના યોગ્ય પૈસા આપ્યા નથી. એટલે મેં વિચાર્યું કે શા માટે તેમને મારા કામમાં સામેલ ન કરું? સુમને કહ્યું, હા, તમે બિલકુલ સાચા છો. જો આપણે બધા સાથે મળીને કામ કરશું તો ખૂબ જ જલ્દી પ્રગતિ કરશું. રામુએ બીજા કઠિયારાઓને પોતાની વાત જણાવી અને તેમણે પણ ચંદનનો વ્યવસાય શરૂ કરવામાં મદદ કરી. ધીમે ધીમે રામુ અને એના સાથીદારો સમૃદ્ધ બન્યા અને સુખેથી રહેવા લાગ્યા.